તો રાજ્ય સરકાર દ્વારા આજથી રાજ્યવ્યાપી ત્રિદિવસીય કન્યા કેળવણી મહોત્સવ શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરાવાયો છે. ત્યારે પ્રથમ દિવસે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખે સવારે કોઠી એટલે કે કેવડિયા પ્રાથમિક શાળા ખાતે પહોંચી આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકના બાળકોને સ્કૂલ બેગ, પુસ્તક, નોટબુક સહિતની શૈક્ષણિક કીટ આપી શાળા પ્રવેશ કરાવ્યો હતો. ત્યારબાદ ગરુડેશ્વરની ગભાણા પ્રાથમિક શાળા અને તિલકવાડાની કંથરપુરા પ્રાથમિક શાળા ખાતે પણ ધારાસભ્યના હસ્તે આંગણવાડી અને પ્રાથમિક શાળાના બાળકોને ધારાસભ્યશ્રીના હસ્તે શાળા પ્રવેશ કરાવવામાં આવ્યો હતો.
સમગ્ર ગુજરાતમાં છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂનના રોજ શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમો શરૂ થઈ ચૂક્યા છે. નર્મદા જિલ્લામાં પણ શાળા પ્રવેશોત્સવના આ કાર્યક્રમમાં ગરુડેશ્વર તાલુકાના કોઠી ગામથી આજે આ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ શરૂ થયો છે. શાળાના બાળકોમાં જ્યારે આંગણવાડીના બાળકો અને નવા ધોરણમાં પ્રવેશ કરતા બાળકોને પણ એમને આવકારવામાં આવ્યા, એમને શૈક્ષણિક કીટ આપવામાં આવી કે જેથી કરીને શાળામાં આવવા માટે બાળક પ્રેરાય અને એને હિંમત પણ આપી કે જેથી કરીને શાળામાં એને કોઈ ડર ન લાગે અને ખુશી ખુશી આ શાળામાં પ્રવેશોત્સવ કરે. અને આ સર્વે બાળકોની સાથે સાથે એકથી આઠ ધોરણના બાળકોને પણ શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું કે જેમાં બાળકોને નોટબુક્સ છે, ચોપડા છે, કંપાસ બોક્સ છે, કલર પેન્સિલ છે, બોલ પેન્સ છે. આવું કીટનું વિતરણ કરીને બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને એમના ઉજ્જવળ ભવિષ્યની કામના માટે શિક્ષણ એક એવું અમોઘ શસ્ત્ર છે આપણી પાસે કે જેનાથી દુનિયાની કોઈ પણ તાકાતની સામે આપણે લડી શકીએ છીએ અને એટલા માટે જ આ બાળકો ખૂબ જ સારું ભણે, આગળ વધે અને એમના જીવનને ઉજ્જવળ બનાવે એવી મનોકામના સાથે, એવી અભ્યર્થના સાથે સર્વે બાળકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી છે. અને બાળકો પણ હસી ખુશીથી આ કાર્યક્રમમાં ખૂબ જ સારી રીતે અને ગામના સાથે સાથે વડીલો અને સ્વજનો પણ અને બાળકોના વિદ્યાર્થીઓના માતા પિતાઓ પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા છે, ત્યારે એમની પણ એ મહેનત છે, શાળાના શિક્ષકોની પણ એ મહેનત છે, ત્યારે સર્વેને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બાળકોના આવા ઉજ્જવળ ભવિષ્ય માટે સૌ સાથે રહીને, એક સાથે મળીને એમના માટે સર્વે કામ કરતા રહીએ એવી જ અભ્યર્થના સાથે હું આ કાર્યક્રમમાં હાજર રહી અને સર્વેને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા.